ગામ મોડાના વતની રજપૂત મોટાભાઈએ મહારાજના મહિમાની વાતો સાંભળી ત્યારથી સંસાર આકરો લાગ્યો. એક દહાડો ગઢપુર પહોંચી જઈ મહારાજ પાસે સાધુ થયા અને સચ્ચિદાનંદ સ્વામી નામ ધારણ કર્યું. પ્રીતની પ્રત્યક્ષ મૂર્તિ સમા સચ્ચિદાનંદ સ્વામી મહારાજની સાથે જ ફરતા. દર્શન વિના ક્ષણ પણ રહેવાતું નહીં. જો પરમાત્માનો વિયોગ થાય તો સ્વામીનું શરીરનું ભાન ભૂલી જતા અને રૂવાડે રૂવાડે રુધિર વહેવા લાગતું. આવી અદ્ભુત પ્રીતના કારણે મહારાજ સાથે સ્વામીને એકતા થઈ ગઈ હતી. શ્રીહરિ ધર્મપુરમાં ગયા હતા ત્યારે સ્વામી ગઢપુરમાં હતા અને ધર્મપુરમાં મહારાજ જે જે ચરિત્ર કરતા તે ત્યાં બેઠા દેખતા. અને અન્નજળનો ત્યાગ કર્યો હતો. એક દિવસ દાદા ખાચર તથા સંતે બહુ વિનંતી કરી ત્યારે કહે, મને મહારાજ દરરોજ જમાડે છે. આજે મહારાજ બિરંજનો થાળ જમ્યા છે અને મને જમાડી ગયા છે. એમ કહીને ઉલટી કરીને બિરંજ કાઢી દેખાડ્યું. પછી કહે, પણ આજે તો જમો. પછી જમવા બેસાડ્યા. તે જેટલું પીરસે તેટલું સ્વાહા. દાદા ખાચર કહે, હવે ના પીરસો, પેટમાં પીડા થશે. ત્યારે સ્વામીએ પોતાનું પેટ ખાલી જેવું બતાવ્યું હતું. એકવાર ચાતુર્માસની શરૂઆતમાં સૌ નિયમો લેવા માંડ્યા ત્યારે સ્વામીએ ચાર મહિના સુધી ઊંઘવું નહીં અને બંને સાથળ પર ઈંટના પડ મૂકીને મહારાજનું ભજન કરવાનો નિયમ લીધું હતું. આવા ભજન ભક્તિના અત્યાગ્રહી સંત અને શ્રીહરિને વચ્ચે ભેદ ન હોય. એક વખત સ્વામી રાત્રે ભજન કરતા હતા. તરસ લાગી હતી છતાં ભજન મૂકીને ઊભા ન થયા. આ બાજુ અક્ષર ઓરડીમાં મહારાજ વારે વારે પાણી માગે અને જળપાન કરે. સૌને નવાઈ લાગી કે આજે મહારાજની તૃષ્ણા કેમ છીપાતી નથી? પછી પ્રભુ કહે, લક્ષ્મીબાગમાં સચ્ચિદાનંદ સ્વામીને પાણી પાઈ આવો તો અમારી તરસ છીપે. પછી તેમ કર્યું ત્યારે મહારાજની તૃષ્ણા શમી ગઈ. આમ પ્રભુએ આવા સંત સાથે પોતાનું એકાત્મપણું બતાવ્યું. એકવાર દરબારમાં સભા બેઠી હતી અને જીવા ખાચરે શંકા કરી કે દુર્વાસા બધી ગોપીઓના થાળ કેવી રીતે ખાઈ શકે? એ મનાય તેવું નથી. મહારાજ કહે, કોઈ વાર બતાવશું. એકવાર જીવા ખાચરની રસોઈ હતી. સવારના સમયે સ્વામી લક્ષ્મી વાડીએ ચાલ્યા. મહારાજ કહે, જીવા ખાચર, સચ્ચિદાનંદ સ્વામી વાડીએ જાય છે. તે બપોરે આવે કે ન આવે એટલે અત્યારે થોડો નાસ્તો કરાવી દો. પછી જીવા ખાચરે જે ઓરડામાં પકવાન ભર્યું હતું તેમાં સ્વામીને બેસાડીને કહ્યું કે જમી લ્યો. પોતે બહાર બેઠા. અડધા કલાકની અંદર પાંચસો સંતો તથા હરિભક્તો માટેની તૈયાર સામગ્રી ખાલીખમ. સ્વામી મોં સાફ કરતા બહાર નીકળ્યા.
જીવાખાચર ઓરડો બંધ કરવા જતાં સાવ ચોખ્ખો ચટ જોઈને હેતબાઈ થયા. દોડ્યા મહારાજ પાસે અને વાત સંભળાવી. મહારાજ કહે, તમે કહેતા હતા ને કે દુર્વાસા કેવી રીતે ખાઈ શકે? હવે ખ્યાલ આવ્યો? પણ મહારાજ, આ સ્વામી તો દુર્વાસાનાય મોટા ભાઈ. પછી શીરો બનાવીને બપોરે સંતોને જમાડવો પડ્યો. હરિભક્તોની વિનંતીથી સ્વામીએ એકવાર વરસાદ કરેલો. પછી મહારાજ વઢ્યા ત્યારે માફી માગી લીધી. આવા સમાધિનિષ્ઠ સ્વામી પાસે મહારાજે એક અજોડ કાર્ય કરાવ્યું. અયોધ્યાવાસીના ભોમિયા બનીને dwarka મોકલ્યા. પણ ત્યાં તો પૈસા વગર પગ મૂકવા ન મળ્યો. વળતા રણછોડરાયને રાજી કરી પોતાની સાથે લેતા આવ્યા. એમ dwarka તીર્થ પોતાના કુટુંબ સાથે વડતાલમાં વસ્યું. જેમ પથ્થરની પ્રતિમામાં પરમાત્માની પ્રતિષ્ઠા થાય છે તેમ વડતાલ જેવા ગામડામાં dwarka ની પ્રતિષ્ઠા થઈ. આ ઉપકાર સચ્ચિદાનંદ સ્વામીનો. મહારાજે ધામમાં જતી વખતે સૌને કહેલું કે અમારી પાછળ કોઈ પણ દેહત્યાગ કરશો નહીં. પણ વિયોગ દુઃખે કેમ રહેવાશે એમ વિચારીને સચ્ચિદાનંદ સ્વામી યોગબળે શરીરની નાડીઓ તોડીને દેહત્યાગ કરી ધામમાં પહોંચ્યા. પણ મહારાજે પાછા એના એ દેહમાં છ મહિના રાખ્યા. શરીરમાં પાછા આવ્યા પછી છ મહિના રહ્યા પણ અન્ન કે જળ કશું જ લીધું નહીં. આવા મહામુક્તરા આવા મહામુક્તરાજ સચ્ચિદાનંદ સ્વામીને પોતાના અંતર્ધાન થયા પછી મહારાજ છ મહિને ધામમાં ગયા. સંતોના જીવન ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.